તો મિત્રો, સ્વાગત છે આપણા એક નવા બ્લોકમાં. તો મિત્રો, આજનો બ્લોક હશે આપણે ના સેટિંગ થાય એવું સેટિંગ થઈ ગયું વાવેતરનું. તો મિત્રો, અમે તમને બતાવવા જઈ રહ્યા છે, તો અમારા બ્લોગ સાથે તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે નહોતું વિચાર્યું કે આપણે તમાકુનો રોપ મળશે, કારણ કે તમાકુનું અત્યંત પુષ્કળ વાવેતર થઈ ગયું છે અને આપણે રોપ જ્યાં રાખેલો હતો ત્યાં આપણે રોપ પણ ત્યાં ધણી છૂટી પડ્યા કે અમારે ત્યાં રોપ નથી. પણ નહીં કહેતા કે કોઈને કોઈ નહીં તો ભગવાન માતાજી હોય છે. તો આખરે આપણને રોપ ત્યાં મળી ગયો છે. તો બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે તમાકુનું વાવેતર થઈ ગયું, પણ આપણે સાથે આપણે એરંડાને પાણી પણ પાવાનું હતું. પાણી પાવાનું આજે રવિવારે એક થોડો સમય અને રજાનો દિવસ હતો, પણ સારો મોકો હતો. પણ મિત્રો, જેવું આપણે વિચાર્યું તેવું થયું નહીં, કારણ કે આપણે લહેરમાં પાણી તૂટી ગયું હતું, એટલે કે આપણે મશીન બંધ કરવાનું આવ્યું હતું. એટલા માટે આપણે ત્યાંને આપણે પણ એરંડાને પાણી પર ટાઈમસર આપણે પાઈ શકતા નથી અને જે આપણું ટાઈમસર સાચવવાનું હતું એ પણ આપણે સાચવી શક્યા નથી, કારણ કે જે 15 દિવસનું અમારી નાની નહેર છે એમાં પાણી આવે છે. પાણી 15 દિવસ સતત વારો ચાલી રહ્યો હતો, પણ આપણે નોકરીનો અને ખેતીનું આપણે સેટિંગ થતું નથી, એટલા માટે આપણે ખેતી ટાઈમે કરી કહેતા નથી કે ટાઈમે આપણે નોકરી કરી કહેતા નહીં. અને કારણ બીજું છે કે આપણે બ્લોગના વીડિયો બનાવવાના પણ ટાઈમસર આપણે બનાવી નથી કહેતા, એટલા માટે આપણે તો સતત આપણે રજા દિવસે આપણે બ્લોગના વીડિયો પણ બનાવી કાઢીએ છીએ. તો બ્લોગમાં બનાવી રહેજો. આ છે આપણા એરંડાને પાણી પાવાનું હતું. ટાઈમસર આપણે પાણી નહીં આપીએ તો આપણે થોડું નુકસાન થવાની પણ થોડી બીક રહેશે. એનું કારણ છે ટાઈમસર પાણી આપણે આપવું બહુ જરૂરી છે. નીચે આપણે તમે જોઈ શકો છો કે આપણી જમી બધી છે. એરંડાની પાછળ આપણે જે ખપ્પો ઘટાડેલો છે, ટ્રેક્ટર લાવી નાનું એરંડામાં જ્યાં તો જમી છે બધી પણ સુકાઈ ગઈ છે. તો એરંડાને ટાઈમસર પાણી નહીં આપીએ તો આપણને એક મોટું નુકસાન જશે, એની પણ આપણે થોડી કાળજી લેવી પડશે. અંદર નિંદામણ છે એનું પણ આપણે કામ લેવું પડશે. અને જે બાકી આપણે તમને આગળ વાત કરી કે આપણે નહોતું વિચાર્યું એવું પણ જે આપણને તમાકુનો રોપ મળ્યો એ પણ તમને બતાવવા જઈ રહ્યા છે. માંડ માંડ ગમે તે ગમે તે કરીને આપણે તમાકુનો રોપ પણ મળ્યો, તો બન્યા રહેજો. તો મિત્રો, આપણે સરસ મજાની એક નાનકડો એક છોડ છે, એને આપણે સાદી ભાષા ગુજરાતીમાં કહીએ છીએ આપણે શેદડો. પણ અમારે બહુ મોટો છેદડો નથી, નાનકડી શેદડી કહેવાય છે આપણે સાદી ભાષામાં. એ પણ તમને બતાવી દઈએ, તો બ્લોકમાં બન્યા રહેજો.
તો મિત્રો, મારી પાછળ સેમ ટુ સેમ તમે જોઈ શકો છો કે આપણે ત્યાં શેદડી છે, એના સોયડે ઊભા છીએ અને બે ઋતુ જેવો થોડો આજ તો અનુભવ થાય છે. દિવસમાં ગરમી પડે છે, રાતમાં ઠંડી પડે છે. તો મિત્રો, અમે તમને જે ક્ષેત્ર બનાવવા જઈ રહ્યા છીએ, બતાવવા જઈ રહ્યા છીએ, એ પણ અમે તમને બતાવી દઈએ કે આપણે માંડ માંડ આપણે ત્યાં આપણને તમાકુનો રોપ મળ્યો છે, તો અમે તમને બતાવી દઈએ. તો મિત્રો, આપણે આ છે ક્ષેત્ર. આ ક્ષેત્રમાં આપણે માંડ માંડ રોપ મળ્યો છે અને આપણે ક્ષેત્રમાં તમાકુ લગાવીને ચોપી કાઢી છે. તો આપણે અત્યારે તો શું હોય કે ગરમી થોડી તમાકુમાં પડી રહી છે, એટલા માટે આપણે તમને કોઈ પૂરતો ડોકો દેખાશે નહીં, તો પણ અમે તમને બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આપણે તમને સાધારણ છોડ દેખાતા છે. તો આ તમાકુ હતી અમારી, તમને નહોતું અમે વિચારી, એ પણ અમે ભગવાન માતાજી આપણને રોપ મળ્યો છે અને આપણે એનું વાવેતર કરી નાખ્યું છે. અન્ય પણ તમને બતાવીએ, તમે બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ખેડૂતોને કેવું હોય, આપણે ખેતર છે, બીજો કોઈ નિર્ભર હોય નહીં અને આપણો એક આધાર હોય છે ખેતર. તો આપણે ખેતરનું કરવું પડે અને બીજું આપણે સાઈડમાં પણ નોકરીનું પણ કરવું પડે, કારણ કે આપણે ખેતરનું જે પાક ધિરાણ બધું આવતું હોય એ તો જેમ ટાઈમ આવે એ પ્રમાણે જ આપણે આવતું હોય છે. એટલે આપણે અન્ય બાજુમાં બીજું કામ તો કરવું પડે છે. તો ચાલો, આપણે પણ તમને બીજું પણ વસ્તુ બતાવી, જે અમારું વાવેતર આગળ આપણે બતાવેલું છે એ પણ તમને હવે બતાવવા જઈ રહ્યા છીએ. સરસ મજાનો રાયડો પણ ખીલી ઉઠ્યો છે, એ પણ તમને બતાવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ત્યાં જઈ રહ્યા છીએ. આપણે સરસ મજાનો રાયડો ખીલી ઉઠ્યો છે, એને પણ પાણી પાવાનું ચાલુ કરી દેવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં પણ આપણે ત્યાં ફૂલે ફૂલ રાયડામાં જોવા મળશે. બહુ ખુશીની વાત છે. તો બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. તો મિત્રો, આપણે આખીકાર આપણા ખેતરમાં પહોંચી ગયા છે અને આપણી લીલોતરી જે કહેવાય છે, તમે જોઈ શકો છો કે આપણો ખેતરમાં રાયડો સરસ મજાનો ભગવાન માતાજીના ભરોસે સરસ અંદર નિંદામણ હતું, પણ છતાંય આપણે એને મહેનત કરી અને આપણે નિંદામણને દૂર કરી છે અને સરસ મજાનો રાયડો આપણે તૈયાર કર્યો છે. તો પણ એ પણ તમને બાજુનો નજારો પણ બતાવીશું કે આપણે પુષ્કળ નિંદામણ અંદર થઈ ગયું હતું. એક સમય એવું લાગતું હતું કે આપણે કદાચ રાયડો આપણે નિંદામણ અંદરથી દૂર નહીં કરી શકીએ, પણ આપણે મહેનત કરી એટલા માટે અંદરથી નિંદામણ તો બહાર કાઢી દેવામાં આવી છે અને સરસ મજાનો રાયડો પણ થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં પણ એની જે આપણે વાવણી કરીને આપણે જે પાણી સમયસર આપશું, સમયસર આપણે પાણી આપશું, તો આપણે ખાતર નાખી પાણી આપશું એટલે તો આપણો રાયડો ખીલખીલાટને ફૂલ પણ કાઢી દેશે અને એ આગળ વધશે અને એમાંથી આપણને ફાયદો મળશે. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, આપણે એક કાપલા નથી, આપણે રાયડાનું વાવેતર બંને કાપલામાં કરેલું છે. તો એ કાપલું તમને બતાવ્યું અને આ છે આપણું બીજું કાપલું. તો મિત્રો, આપણે જે બતાવવા જઈ રહ્યા છીએ એ છે આપણું આ બીજું કાપલું. આ કાપલાની તો વાત જ આખી અલગ છે, કારણ કે એમાં સમયસર આપણને નિંદામણ નીકળવાનું કામ કરી નાખ્યું હતું. એટલા માટે તો આપણે આની તો વાત જ આખી અલગ છે, એ પણ તમને બતાવી દઈએ, તો બન્યા રહેજો. તો આની તો વાત જ આખી મિત્રો અલગ છે, કારણ કે એને સમયસર આપણે ખાતર પાણી આપી દીધું હતું અને અંદર નિંદામણ સૌથી પહેલાં આનું કામ લીધેલું હતું, એટલા માટે આની વાત આખી રાયડાની આપણે વાત આખી અલગ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો એની વાત આખી અલગ છે. સમયસર બધું જ મળી જાય તો કુદરતી બધી જ રીતે આપણને એનો રંગ બતાવે છે. તો બ્લોકમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ, આપણે એક બીજું પણ કાપલું છે, ત્યાં પણ આપણે તમાકુ જોવા જઈશું અંદર. આજે એમાં એક બોરથી પાણી આવવાનું હતું, પાણી આવ્યું પણ કલાક માટે તો આપણે પાણી વળેલું છે, તો આપણે વધારે તો તમાકુ પાઈ નહીં ત્યાં, એ પણ તમને બતાવશું કેટલા ચારા પાયા છે. ત્યાં આપણે જઈ રહ્યા છીએ. તો મિત્રો, એક બાજુ પાણીની બાજુ ખાતર નાખવાનું, એ બંને તે સમય આપણે કોમ થાય નહીં, છતાંય આપણે કોશિશ કરી હતી કે આપણે થોડું ખાતર અંદર નાખી દઈશું અને પાણી પાછળ આવશે. તો આપણે એ પણ તમને બતાવી દઈએ. ત્યાં જઈ રહ્યા છીએ, તો બ્લોકમાં બન્યા રહેજો. તો આખીકાર મિત્રો, આપણે ત્યાં પહોંચી ગયા છે, જે આપણે તમાકુને અધૂરું પાણી આવ્યું હતું. આજે કલાક પૂરતું પાણી આવ્યું, તો કલાક પૂરતું આપણે કાપલું પી રહે નહીં. તો તમને બધાને, આપણે બધાને ખબર જ છે, કલાક પૂરતું આખો વીઘો આપણે પી રહ્યા નથી. તો કાલે સવારે આવશે પાણી, પણ જેટલું આપણે પાયું છે આપણા ખેતરમાં અને એ પણ તમને બતાવી દઈએ. તે આપણે જઈ રહ્યા છીએ મિત્રો, જોડાયેલા રહેજો અમારા સાથે કે આપણે જ્યાં પાણી આવવાનો ઢાળિયો છે ત્યાં પણ આપણે જઈ રહ્યા છે. તો આપણે ત્યાં જશું, એ પણ તમને બતાવશે કેટલા ચારા પીધા છે. મિત્રો, 2થી 3 ચારા પીધેલા છે અંદર. બાકીનું કાલે સવારે 5 વાગે સવારે વહેલા પાવર આવે છે, એ તો આપણે તમને બતાવીને કહેવાના, પણ જેટલું આપણે આજે પીએ થઈ ગયું છે પાણીનું એ પણ તમને બતાવી દઈએ. તો આખીકાર આપણે ત્યાં પહોંચી ગયા છે.
તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે જે તમને બતાવવાનું હતું કે આપણે કલાક પૂરતું પાણી આવ્યું હતું. આપણે કેટલા ચારા પાયેલા છે? એક, બે, ત્રણ. ત્રીજા ચારા વાળેલું છે અને આપણે પાવર જતો રહેલો છે. તો આપણે અહીંયા તમાકુ પણ અધૂરી પડી છે. તો એ તો મહેનત ઊભી ને ઊભી છે. આની વાત આખી અલગ છે મિત્રો, કારણ કે આ થોડો સમય આગળ થોડી તમાકુ નાખેલી છે અને વાયેલી વાવેતર કરેલું છે, એટલે એના વાવેતર થોડું અહાડું થઈ ગયેલું છે. એટલા માટે આપણે તેને તમાકુના જે છોડ હોય છે એ એનું કામ કરી રહ્યા છે અને આપણને જોવા પણ થોડી થોડી તમને જોવા મળી રહી છે આપણા ખેતરમાં તમાકુ. તો મિત્રો, આ તો આપણું બીજું ખેતર તમાકુનું. તો આપણે હવે જઈ રહ્યા છીએ આપણા તો જ્યાં છાપરું છે ત્યાં. તો મિત્રો, આપણો આજનો બ્લોગ આજ આપણે ખેતી ટાઈપ હતો અને આપણે હવે જઈ રહ્યા છીએ આપણા જે આપણે રહેઠાણ છે, આપણે જ્યાં છાપરું કરીને રહીએ છીએ ત્યાં પણ આપણે જઈ રહ્યા છીએ. અહીંથી થોડું દૂર છે, પહોંચવામાં ત્યાં છાપરે આપણે થોડી વાર લાગશે. પણ મિત્રો, અમારો ખેતી વિશે વ્લોગ અને આપણે ખેતી વિશે બ્લોગ બનાવીએ છીએ, કારણ કે આપણે બીજે કોઈ અન્ય જગ્યાએ જો જોવાલાયક સ્થળ છે ત્યાં આપણે જઈ શકતા નથી અને ટાઈમે મળતો નથી, એટલા માટે આપણે ત્યાં જઈ શકતા નથી. એટલે આપણે ખેતી વિશે આપણે બ્લોગ બનાવીએ છીએ. તો મારા વાલા, અમારો આ બ્લોગ તમને કેવો લાગ્યો? તો મિત્રો, અમારા બ્લોગ તમને પહેલાં ગમે તો સૌથી પહેલાં લાઈક કરી દેજો ભાઈ, લાઈક કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો અને બને એટલો આ વિડીયો અમારો શેર કરજો. તો આપણે એક નવા બ્લોગમાં મળીશું. અને મિત્રો, અહીંથી આપણે હવે જઈ રહ્યા છીએ આપણા ખેતરમાં. તો આજનો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? તો મિત્રો, સૌ પ્રથમ બીજી વાર કહું છું કે પહેલું આપણો લાઈક કરી દેજો. તમે લાઈક કરશો તો જ અમને ખબર પડશે કે અમારો બ્લોગ અમારા મિત્રોને ગમે છે. અને બીજું છે મિત્રો, બને એટલો શેર કરજો. અને બીજું તો કાંઈ કહેવાનું આવતું જ નથી, તો એ બધા મને સપોર્ટ કરો છો એટલે સબસ્ક્રાઈબર તો આપણે કહેવાનું આવતું જ નથી. તો ચલો, આપણે એક બીજા બ્લોગમાં મળીશું. તો આજનો બ્લોગ આપણો પૂરો કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.